9 જુલાઈ 2025. આપણે જે મુખ્ય સમાચારો છે સ્ત્રોતોમાં, એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું. મતલબ કે દિવસની જે અગત્યની ઘટનાઓ છે એની એક સ્પષ્ટ અને ટૂંકી સમજ મળી જાય. તો ચાલો વાત કરીએ એના પર.
ચોક્કસ. આજના સ્ત્રોતોમાં જોઈએ તો રાજકીય બાબતો છે, આર્થિક મુદ્દાઓ પણ છે, પછી ગુજરાતમાં અમુક પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે એની વાત છે અને રમતગમતના પણ સમાચાર છે. આપણે જે મુખ્ય તથ્યો છે અને એની શું અસર થઈ શકે એ સમજવાની કોશિશ કરીશું.
સરસ. તો સૌથી પહેલા વાત કરીએ ચૂંટણી પંચની. સ્ત્રોત એવું કહે છે કે આખા દેશની મતદાર યાદીમાં એક પણ, મતલબ એક પણ બિન ભારતીય નાગરિક નથી. આ તો બહુ મોટું નિવેદન કહેવાય.
હા, બિલકુલ. આ સ્ટેટમેન્ટ પોતે જ ઘણું અગત્યનું છે. આ ખાલી મતદાર યાદી કેટલી ચોખ્ખી છે એ જ નથી બતાવતું, પણ આપણા જેવા મોટા દેશમાં નાગરિકતાની ખરાઈ કરવી એ કેટલી જટિલ અને સંવેદનશીલ બાબત છે એ પણ દેખાડે છે. આટલા મોટા સ્કેલ પર આવી ખાતરી કરવી એ ખરેખર એમ કે વહીવટી રીતે બહુ મોટો પડકાર છે.
તમે પડકારની વાત કરી, તો આ ખાતરી કઈ રીતે કરી હશે? કોઈ ખાસ ટેકનોલોજી કે પ્રક્રિયાનો ઉલ્લેખ છે સ્ત્રોતમાં?
ના, સ્ત્રોતમાં એની ડિટેલ્સ નથી આપી. પણ સામાન્ય રીતે આવા દાવા હોય ને, એ આધાર કાર્ડ, બાયોમેટ્રિક્સ અને બીજા સરકારી ડેટાબેઝના ક્રોસ ચેકિંગ પર આધાર રાખતા હોય છે. જો કે એ કેટલું સંપૂર્ણ છે એના પર તો હંમેશા સવાલ ઉઠી શકે છે, ખબર છે?
હા, એ વાત સાચી. સમજાયું. ઓકે, હવે એક બીજા મોટા સમાચાર પર જઈએ. આજે દેશભરમાં હડતાળ છે. 10 કેન્દ્રીય વ્યાપારી સંગઠનો અને ખેડૂતો પણ બંને સાથે મળીને આ બંધ પાડી રહ્યા છે. આવું જોડાણ તો કદાચ બહુ જોવા નથી મળતું.
બરાબર. વ્યાપારીઓ અને ખેડૂતો એમનું એક સાથે આવવું એ ચોક્કસપણે ધ્યાન ખેંચે એવી વાત છે. આનો મતલબ એ થયો કે એમની જે માંગણીઓ છે કે ચિંતાઓ છે એમાં ક્યાંક કંઈક સામ્યતા છે. અને આવી મોટી હડતાળની અસર તો ઘણી ગંભીર હોઈ શકે. સપ્લાય ચેન પર અસર પડે, ટ્રાન્સપોર્ટ અટકે અને સામાન્ય માણસના જીવન પર સીધી અસર થાય. એના કારણો શું છે અને સરકાર શું જવાબ આપે છે એ જોવું રહ્યું.
રાષ્ટ્રીય મુદ્દાઓ પછી હવે જરા ગુજરાત બાજુ જોઈએ. અહીં બે રસપ્રદ ડેવલપમેન્ટ્સની વાતો છે. પહેલું તો યાત્રાધામ ડાકોરને સોલરધામ બનાવવાની યોજના. એના માટે વીજ કંપનીની 16 ટીમો કામે લાગી છે.
હા, આ બહુ સારી વાત કહેવાય. ધાર્મિક સ્થળોએ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ એટલે પરંપરા અને આધુનિકતાનો મેળ. ડાકોર જેવું મોટું યાત્રાધામ જો સોલર પાવરથી ચાલે તો એ ખાલી વીજળી બચાવશે એવું નથી, પણ બીજા ધાર્મિક સ્થળો માટે પણ એક દાખલો બેસાડશે. પણ હા, એનો અમલ કેવી રીતે થાય છે અને લાંબા ગાળે એની જાળવણી એ પણ જોવું પડશે.
બરાબર.
અને બીજો પ્રોજેક્ટ છે ગુજરાત મેરીટાઈમ બોર્ડ, એટલે કે જીએમબીનો. ત્રણ બીચ પર કુંજ ટુરિઝમ વિકસાવશે. આ કુંજ ટુરિઝમ શું છે બરાબર?
કુંજ ટુરિઝમ એટલે એમ કે દરિયા કિનારે સ્થાનિક ઝાડપાન, જેને કુંજ કહી શકીએ, એ ઉગાડીને એકદમ natural, eco friendly tourist spot બનાવવાની વાત છે. આનાથી ખાલી ટુરિઝમ નહીં વધે, પણ દરિયાકાંઠાનું પર્યાવરણ પણ સચવાશે અને સ્થાનિક લોકોને કદાચ રોજગારી પણ મળે.
ઓ, આ તો રસપ્રદ કહેવાય. ચાલો, વિકાસની આ વાતો સાથે શિક્ષણમાં પણ એક સમાચાર છે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ 11 અને 12 માટે લગભગ 3243 શિક્ષકોની નિમણૂકના ઓર્ડર થયા છે.
હા, આ સારા સમાચાર છે. આટલી મોટી સંખ્યામાં શિક્ષકોની ભરતી થાય એટલે હાયર સેકન્ડરી લેવલે શિક્ષણની ક્વોલિટી સુધારવામાં મદદ મળશે, ખાસ કરીને જ્યાં શિક્ષકોની અછત હોય ત્યાં. જો કે ખાલી નિમણૂક જ પૂરતી નથી, બરાબર? આ નવા શિક્ષકોને સારી ટ્રેનિંગ અને રિસોર્સ મળે એ પણ એટલું જ જરૂરી છે.
બરાબર કહ્યું, જેથી વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે.
ચોક્કસ.
અને છેલ્લે રમતગમત. ક્રિકેટની વાત કરીએ. અહીં સમાચાર થોડા જુદા છે. એવું લાગે છે કે ટેસ્ટ ક્રિકેટમાં જે બેઝબોલ સ્ટાઇલ માટે ફ્લેટ વિકેટ બનાવવાનો જે પ્રયોગ હતો ને, એની નિકાસ નિષ્ફળ ગઈ છે. સ્ત્રોત કહે છે કે ભારતીય બેટ્સમેનો પણ આવી પિચો પર રન બનાવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે.
એટલે પિચની ક્વોલિટી, બેટ્સમેનની ટેકનિક, પરિસ્થિતિ પ્રમાણે રમવાની ક્ષમતા, આ બધા પર સવાલો ઊભા થાય છે.
તો આજની વાતચીતમાં આપણે જોયું કે એક બાજુ મતદાર યાદીની શુદ્ધતા, દેશવ્યાપી હડતાળ જેવા મુદ્દા છે, તો બીજી બાજુ ગુજરાતમાં સોલર એનર્જી, નવા પ્રકારનું ટુરિઝમ, શિક્ષણમાં ભરતી જેવા વિકાસના કામો પણ છે અને ક્રિકેટમાં પણ સ્થિતિ રસપ્રદ છે.
બરાબર. આ બધાને સાથે મૂકીને જોઈએ તો એક ચિત્ર ઊભું થાય છે કે દેશમાં વિકાસ અને ટેકનોલોજી આગળ વધી રહ્યા છે, પણ એની સાથે જ સામાજિક, આર્થિક પડકારો, લોકોનો અસંતોષ એ પણ છે, જે હડતાલ જેવી ઘટનાઓમાં દેખાય છે. તો આ બંને વસ્તુઓ, વિકાસની ઈચ્છા અને વાસ્તવિક મુશ્કેલીઓ, આ બંને સાથે કેવી રીતે ચાલે છે અને ભવિષ્યમાં એમનું બેલેન્સ કેવું રહેશે, એ સતત.